કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી વિશે આપેલા નિવેદન બદલ કેન્દ્રીય રાજ્યમંત્રી રવનીત સિંહ બિટ્ટુ વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. રાહુલ ગાંધીએ તેમના અમેરિકા પ્રવાસ દરમિયાન શીખોને લઈને નિવેદન આપ્યું હતું કે જેના પર રવનીત બિટ્ટુએ તેમને આતંકવાદી ગણાવ્યા હતા. અંગે ઘણો હોબાળો થયો હતો અને કર્ણાટકમાં રવનીત બિટ્ટુ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. કર્ણાટકના એક કોંગ્રેસી અધિકારીએ કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી રવનીત સિંહ બિટ્ટુ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. જ્યારે રવનીત બિટ્ટુને પૂછવામાં આવ્યું કે શું તેમણે રાહુલ ગાંધી વિરુદ્ધ આપેલા નિવેદન પર પસ્તાવો છે, ત્યારે રવનીત બિટ્ટુએ પોતે શા માટે માફી માંગે તેમ જણાવ્યું અને જો પન્નુ રાહુલ ગાંધીના નિવેદનને સમર્થન આપે છે તો તેમાં આપણે શું કહી શકીએ તેવું જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.